યુપીના જોનપુર ખાતે રહેતા કરણરાજવીર ત્રણ મહિના પહેલાં પર્યાવરણ બચાવવાના સંદેશ સાથે પોતાના ઘરેથી સાયકલ યાત્રા ઉપર નીકળ્યા છે જેઓ યુપી હરિયાણા પંજાબ ઉત્તરાખંડ જમ્મુ કાશ્મીર હિમાચલ પ્રદેશ અને રાજસ્થાન મધ્યપ્રદેશ થઈ આજ રોજ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે આવી પહોંચ્યા હતા તેઓનું અંકલેશ્વર ખાતે આગમન થતાં જ આદિવાસી યુવાનોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું આ સાયકલ યાત્રીએ ગ્લોબલ વોર્મિંગ પાછળ જંગલો ઓછા થવાથી બદલાવ આવ્યો હોવાનું જણાવી આવનાર સમયમાં એક વ્યક્તિ પાંચ વૃક્ષોનું વાવેતર કરે તેવી અપીલ કરી હતી એક ઉદ્દેશ નીકળ્યો હું પર્યાવરણ પ્રચારક લેકર ઓર અબ તક મેને નો સ્ટેટ કમ્પલીટ કિયા હે યુપી ઉત્તરાખંડ હરિયાણા પંજાબ જમ્મુ કાશ્મીર ઉમચ્છલ રાજસ્થાન મધ્યપ્રદેશ અભી ગુજરાત કે મે ઇસમે અકલેશ્વર મે શહેર મે ખડા હું ઓર યહા કે લોગ બહોત અચ્છે હે બહોત કેરફુલ હે બહોત ખુશમંદ હે अच्छा लग रहा है ये इस संदेश जो है जगाना तो पड़ेगा आपको चलना तो पड़ेगा हम इसे चुप करके नहीं बैठ सकते हैं ये आपका देश है आपकी मिट्टी है और आपका अगर कोई घर ख़राब हो जाए थोड़ा सा कोई आपके घर में पत्थर मार दे तो आपको तकलीफ उड़ जाती है तो अगर देश को देश के पर्यावरण को अगर नष्ट किया जा रहा है तो मुझे लगता है कि आपको ज़्यादा तकलीफ़ होना चाहिए क्योंकि आपका फ्यूचर आपके आने वाले बच्चों का ज़िंदगी का सवाल है तो बोलना चाहिए